માળિયા હાટીના તાલુકાના ખોરાસા ગીર ગામે આહીર સમાજનો સાતમો સરસ્વતી સન્માન સમારંભ સાંદીપની શૈક્ષણિક સંકુલ ખાતે યોજાયો. માળિયા હાટીના તાલુકાના ખોરાસા ગીર ગામમાં આહીર સમાજ તાલુકા કક્ષાનો સાતમો સરસ્વતી સન્માન સમારંભ ખોરાસાના સાંદીપની એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સાંદીપની શૈક્ષણિક સંકુલ ખાતે ખૂબ જ ધામધૂમથી યોજાયો હતો. આ સરસ્વતી સન્માન સમારંભમાં માળિયા હાટીના તાલુકાના 578 વિદ્યાર્થી ભાઈઓ બહેનો, 25 સરકારી કર્મચારીઓ, 22 વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર અને 5 ડૉક્ટરો એમ કુલ 630 તેજસ્વી તારલાઓને મોમેન્ટો આપી જ્ઞાતિના આગેવાનોએ બહુમાન કરી સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં જ્ઞાતિના આગેવાનો, કેબિનેટ મંત્રી આ કાર્યક્રમમાં જ્ઞાતિના આગેવાનો પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા, પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, સામાજિક આગેવાન જગમાલભાઈ વાળા, માળિયાહાટીના તાલુકા પંચાયતના સદસ્ય નાદાભાઈ રાણાભાઈ રામ, ભંડુરીના આગેવાન રામભાઈ વાળા તેમજ માળિયાહાટીના તાલુકાના આહિર સમાજના સરપંચશ્રીઓ તેમજ આહિર સમાજના આગેવાનો, કાર્યકરોએ હાજરી આપી હતી અને તેજસ્વી વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનોને મોમેન્ટો આપી બિરદાવી સન્માન કર્યા હતા. આ પ્રસંગે જ્ઞાતિના બહેનો દ્વારા સ્વાગત ગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. કાર્યક્રમના અંતે જ્ઞાતિજનોએ સાથે સમૂહ ભોજન લીધું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માળિયાહાટીના આહિર સમાજના પ્રમુખ નગાભાઈ સોલંકી તેમજ તેમની ટીમે ખંભે ખંભા મિલાવી ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન હરદાસભાઈ વાળા અને માલદેવભાઈ ચોથાએ કર્યું હતું. આ કાર્યક્રમમાં આહિર સમાજના ભાઈઓ તથા બહેનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
સમાજ માળિયા તાજેતરમાં જ ખોરાસા મુકામે સાંદીપની શૈક્ષણિક સંકુલમાં માળિયા તાલુકા આહિર સમાજ આયોજિત સાતમા સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરાયું. તેમાં અમારા માનનીય આદરણીય એવા માળિયા તાલુકાના તાલુકા પંચાયતના કારોબારી સદસ્ય શ્રી રાજાભાઈ પટાટનું હમણાં દુઃખદ અવસાન થયેલ હોય, સૌપ્રથમ તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં 578 વિદ્યાર્થીઓ, 25 સરકારી કર્મચારીઓ, 22 વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તેમજ 5 ડૉક્ટરોનું જ્ઞાતિજનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યું. તેમને શિલ્ડ અને મોમેન્ટ આપી સન્માનિત કરાયા. આ તકે આ કાર્યક્રમમાં માનનીય જવાહરભાઈ ચાવડા, પૂર્વ કેબિનેટ મંત્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી અને પૂર્વ બીજ નિગમ ચેરમેન રાશિભાઈ જોટવા, ગુજરાત કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, સામાજિક કાર્યકર જગમાલભાઈ વાળા, તાલુકા પંચાયત સદસ્ય રામભાઈ વાળા તેમજ સાંદીપની શૈક્ષણિક સંકુલના પ્રમુખ અને માળિયા તાલુકા પંચાયતના સદસ્ય શ્રી નાજાભાઈ રામ ઉપરાંત આહિર સમાજના દરેક ગામના સરપંચશ્રીઓ, આગેવાનો, વાલીઓ, વિદ્યાર્થીઓ ખૂબ બહોળી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમના અંતે સૌ જ્ઞાતિજનોએ સાથે સમૂહ ભોજન લીધું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માળિયા તાલુકા આહિર સમાજ કારોબારી ટીમ તેમજ ડોક્યુમેન્ટ સમિતિની ટીમ ખૂબ ભારે જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કર્યા.